થરાદ પંથકમાં નર્મદા પાણી પર આધારિત ખેતી કરતા ખેડૂતો માટે એક ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. પહેલી એપ્રિલ બે હજાર પચીસથી નર્મદા કેનાલનું પાણી બંધ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે ખેડૂતોના ઉનાળુ પાક જેમ કે બાજરી અને જુવાર સુકાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. થરાદ તાલુકાના ચારડા ગામના ગ્રામજનોએ થરાદ પ્રાંત કચેરી ખાતે લેખિત આવેદનપત્ર આપીને આ અંગે રજૂઆત કરી છે. ખેડૂતોની માંગ છે કે નર્મદા કેનાલનું પાણી ઓછામાં ઓછું એક મહિના સુધી ચાલુ રાખવામાં આવે, જેથી તેમના પાકને નુકસાન ન થાય. ઘણા ખેડૂતો પશુપાલન પર પણ નિર્ભર છે અને પાણી બંધ થવાથી તેમના પશુધનને પણ મુશ્કેલી પડી શકે છે. ચારડા ગામના આગેવાન કેડી રાજપૂત સહિતના ગ્રામજનોએ આ અંગે આવેદનપત્ર આપ્યું હતું. ખેડૂતોની ચિંતાના મુખ્ય કારણો પર નજર કરીએ તો પાણી બંધ કરવાથી ઉનાળુ પાક સુકાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. આ ઉપરાંત પશુધનને પીવાના પાણીની સમસ્યા ઊભી થવાથી ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થવાની શક્યતા જોવા મળી રહી છે. આ મુદ્દે ખેડૂતોએ સરકાર પાસે માંગ કરી છે કે નર્મદા કેનાલનું પાણી ચાલુ રાખવામાં આવે, જેથી તેઓનો ઉનાળુ પાક બચી શકે અને પશુધનને પણ પાણી મળી રહે.
થરાદ તાલુકાના ચારડા ગામની અંદર ઉનાળુ વાવેતરની અંદર બાજરી અને જુવારનું વાવેતર, ઘાસચારાનું વાવેતર કરેલ છે. બસો એકર આસપાસ ઉનાળુ પાકનું વાવેતર કરેલ છે. સરકારે નર્મદા કેનાલનો પાટિયો બંધ કરતા અત્યારે ઘાસચારો સુકાઈ રહ્યો છે. અમારી સરકારને રજૂઆત છે કે એક મહિનો હજી જો પાણી આપે તો ઘાસચારો થાય અને ખેડૂતોને માલ પશુ જળવાઈ રહે. ઉનાળુ સિઝન છે, અત્યારે ગરમી પણ ખૂબ વધી ગઈ છે, બેતાળીસ ડિગ્રી તાપમાન આસપાસ થઈ ગયું છે. ખેતરોમાં રહેતા ખેડૂતોને પીવાના પાણીની અને પશુઓને પાણી પાવાની પણ બહુ તકલીફ પડે છે. તો સરકારને અમે મહેરબાની કરીને કહીએ છીએ કે એક મહિનો પાણી આપે તો ખેડૂતોને સારું રહે.
અને ખેડૂત માણસો છો અમે, અમારે હવને ક્ષેત્રોમાં ઠણ ઠણ વાઢિયા વાળીને બેઠા છો, એટલે પશુપાલનને ને વસ્તીને પાણી વાણી ખૂબ તકલીફ પડે છે. પાણી મોઢે પીવાની ને પશુપાલન માટે અમે વાવેતર કર્યું છે ધાર ને ઘાસ બાજરી, એટલે એક મહિનો પાણી ચાલુ રાખો તો અમારી ખેડૂતોની ખૂબ વિનંતી છે. આભાર કરીને તમારી આગળ માંગણી કરો છો કે એક મહિનો પાણી અમે પૂરતું આપો તો ઘાસ સારો પણ પૂરતો મળી રહે અને પશુપાલનવાળા માણસો બધા ખેતરમાં બેઠા એ પણ હેરાન ન થાય. તકલીફ ખૂબ પાણીવાળા હેરાન હેરાન થઈ ગયા.